પરાણે રોટલા ઘડવા બેઠા છે ને એટલે મોઢું બગાડે છે. શીખવા છે પણ લોટ કે બાંધી દો તો હું શીખું. મેં નહીં, લોટ બાંધતા પેલા શીખવું પડે, લોટ તો કોણ તૈયાર બાંધે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ હવે જો ધન તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો હવે ઘરે કોઈ નથી, શિવાની અને હું અને ઉર્વી સાથે એ શિવાનીને હિસકાવે છે. બાકી બધા ઘરના સભ્યો તો બધા ફરજે જતા રહેશે, કેમ કે આજે સેન્ટિંગ વાળા આવી જશે એટલે થાંભલ્યું ને એવું બધું કામ આજે ચાલુ કરવાનું થશે, એટલે બધા ફરજે જતા રહેશે. અને ઘરની આપણે બધી જો સાફ સફાઈ ને એવું થઈ ગયું છે. સામે અમારે હરપાલભાઈ જો ટ્રેક્ટર હાંકવા મળે, જો ટ્રેક્ટર હાંકે છે, લોખંડનું જે ટ્રેક્ટર આવે ને એ હાંકતો હોય એટલે એનો અવાજ આવતો હોય. અને આપણે બસ હવે આ બધી સાફ સફાઈ થઈ ગઈ છે એટલે હવે શિવાની ઉઠે એટલે શિવાનીને પણ તૈયાર કરી દેવી અને આપણે તો તૈયાર થઈ જાય છીએ. બાકી બધા આજે તો ફરજિયાત છે, મોટા ભાગે આજે તો બધા ફરજિયાત રહેશે, કેમ કે મકાનનું કામ હવે ચાલુ થાય અને સેન્ટિંગ વાળા આવે એટલે બધા એને થાંભલ્યું ને એવું બધું જે કાંઈ કરવાનું હોય એટલે બધા જો કે ના જ હોય. અને પછી આપણે રસોઈને એવું બધું બનાવવાનું થશે, પણ હજી તો વાર છે. હવે શિવાનીને રેડી કરી નાખીએ આપણે. શિવાનીને તડકે લઈને આવતા રહેશે મોટ બાપુના ઘરે. અને અત્યારે બધા છોકરા જો બેસી જશે શિવાની પાસે નહીં હેરપાલ. અને સાક્ષી બેન તો અમારે મસ્ત મસ્ત તૈયાર થઈ જશે, લગ્નમાં જવાનું છે.
લગ્નમાં જવાનું કા?
એ એ હા તો જો, પણ લગ્નમાં જવાનું છે, લાડવા ખાવા માંડૈયા થવાનું છે, જાનૈયા થવાનું છે, માંડિયા માંડૈયા થવાનું છે. એટલે સાક્ષી બેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને શિવાનીને થોડો ઘણો તડકો આવે ને તારે હામો એટલે આ લઈને આવતા રહ્યા. પણ બેનને છે કે રેવું ન હોય, હજો હજો કર્યા રાખે. જો કેમ કરે છે હરપાલ?
હટ હટ. હરપાલ સામું જોવે છે.
હરપાલ તારી હામું જોવે શિવાની જોતા, હરપાલ હામું જોવે છે. અને ઉરીસાને માથું નથી વળવાનું,
વળવાનું તો જે વાર છે.
હજી વાર છે. આમ જો તો ગાંડી કેમ કરે છે. અને શિવાનીને અંકિતાબેન રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
હે શિવાની રામ રામ ને સીતારામ દીકા. થોડો થોડો ત્યાં સાંજો આવે, તલક સાંજે જેવું આવે છે ને, પછી વધારે તડકો પાછો બહુ તડકો લાગી જાય દીકરાને ને શિવાની. પછી હમણાં કોટ બોટ કઢવી નાખ્યું, પગના મોજા જો કઢવી નાખાશે, થોડાક નાખોરા ખુલી જાય ને તો એને સારું.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો આપણે હવે થાંભલીના જે આપણે ખાડા હોય એ ભરવાનું કામકાજ હાલે છે અને હવે આપણને બકાલું લેવાનું એવું બધું મોકલવાના છે. અને અહીંયા શિવાની દીકરાને મય સાંજવાનું કામકાજ હાલે.
તો શિવાની મસ્ત સાંજીને તૈયાર કરી દેવી હવે. ને શિવાની પાવડર પાવડર ચોપડી દીધો છે.
હે એ શિવાની દીકરા, હા, અને બકાલામાં શું શું લાવવાનું છે?
બકાલામાં ખાલી સેવ લાવવાની છે, ટમેટા ઈ મેં સુધારીને મૂકી દીધો છે, પણ તમારા વાટે છે સેવ ને એવું લઈ આવો ને પછી શાક ને એવું બધું બનાવી નાખી.
ખાલી છે.
અંકિતા
તો આજ તો એમ જ છે ને કે સેવ ટમેટાનું ને એનું શાક બનવાનું છે એવું છે ને?
હા, અંકિતાબેન ઘરે છે એટલે શિવાની રાખશે અને હું બનાવીશ રસોઈ. ના શિવાની?
તું બનાવીશ રસોઈ. શિવ અંકિતાબેન કેટલા પેપર રહ્યા? એક પેપર રહ્યું, પછી વેકેશન ને નહીં
ના ના.
વેકેશન
જવાનું.
આંજો આંજો કરે આંજો ઈ નો ગમે એને મસાંજી એટલે
એને મય સાંજો છો.
હા,
નો આંજવા દે ઈ જરે ફોલાઈ ફોલે
અત્યાર દીનો પાવડર સમજો દેખાવ.
ઈ જાજો સોપડવાનો માખ્યું નો બેહન મોઢા ઉપર. જો હું વાત કરી છે હે
હા, એટલે અને જો માથા પર ટીકો કરી દીધો છે. હા, હમણાં બાઘડા કરી દે હે, બાઘડા.
મોટો થઈ ગયો, બહુ મોટો ટીલો થઈ ગયો. એ એ આ એ રાડો હાથ રાખે આપણો
આ હાથ તો ચાલી જ રાખે ને, એને એમ થાય ઘોકો લગાડી દે.
શિવાની એમ થાય તો એક મારી મમ્મી શું કરે છે મને. હા લ્યો થઈ ગયો.
હા, હાલો, એક બાગડો થઈ ગયો. હા,
હવે એક બાજુ રહ્યો,
થઈ ગયો, એક બાજુ રહ્યો. એમ કે આ શું થઈ ગયું?
એક બાજુ બાકડો કરી દેવાનો મારા દીકરાનો.
હા,
રમતા રમતા એ રમતા રમતા જ કરવા દે.
અને
મારા ખોળા હોય ને એટલે ઘડીક બોલાવવું ને એવું કરે ને.
અને આપણે મશીની શેની બનાવી છે?
એ ઘી છે.
ઘી છે.
હા, ઘી માથે કીધા મેં જલે નાખીને એક જરીક જાટો પડે ને કીધું ને કે કેટલું ઘી નાખીને આવતા એટલે હમ દીવો કર્યો હોય ને દીવાની આમ મસ પાડી હોય પછી એમાં ઘીનો જરીક છાંટો પાડી એટલે એવી થઈ જાય.
હા, થઈ જાજુ હોય ગણ કર કા, તો બીજી આંખ તો આંજી હોય.
એ વાત તો એમાં વાર લાગે દીકરાને.
વાર લાગે,
આ
પેલા રમત્યા સડાવી પડે.
રમતે ચડાવી પડે. શિવાની અરે મારો દીકરો જો નકર તો માથે આમ આમ જ કરે, નકર બાકડો પોગે કાને.
કાને બાગડો પૂગે.
હાલો જો આમ તાર પપ્પા બોલાવે છે શિવાની જો
શિવાની, આ શિવાની, એ એને એમ જો.
માથે આ આવ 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 હું માર દીકરા રે. લો બસ બસ લો અંજાઈ ગઈ. લો
આપણે જો હવે સેવ લઈને આવતા રે, આટલી જ સેવ હોય, એટલી થઈ રે
શાકમાં થઈ ગયા ખાવાની નથી.
એવું છે. અને આ શિવાની દીકરાનું આમ તો ફોટો શૂટિંગ હાલતું એવું લાગે છે.
આમ જોત પણ એમ કીધી
ઓ આમ જો
પાવડર પાવડર એ કે જાય માઈક્યું નો બેન જાજો પાવડર લગાવી દેવો.
ક્યાં ટીંગાડવાને?
હવે ત્યાં મૂકી દો, મારે શાક જ બનાવવું છે.
હા, મૂકી દઉં, એવું છે.
નીચે જ મૂકી દો ભાઈ, હું આઈને જ છું.
જો સરસ.
હવે
અને હવે આપણે એકાદી ફરજા બાજુ આટો મારવી કા
લાવો શિવાની ને હુવાય.
હે શિવાની તાર જાવું છે ફરજે આટો મારવા? અમે પછી આવશું, અત્યારમાં હવે હાલા
નવા મકાને કા કેવી કરી નાખી આમ તો પાવડર ને મશ ને બધું. હંસભાઈ ત્યાં મકાન બનાવી નાખ્યું. આ બધું મોટા મકાન ચાલુ છે અને આ નાનું ઠેલ્યું વેલ્યું મૂકીને સિમેન્ટ ને સમજો. ના બાલાભાઈ તો સરખું ખાસતા નથી એને કાક કે હે બાલાભાઈ જો કઈ ખાસતા નહીં, એમને નાખી દેજો. કા બાલાભાઈ કેમ હાલે?
બસ સાંભળી જોઈએ છે.
થાંભલ્યું ભરોસો ખાડા હવે જો થાંભલ્યું ને પિંજરા પિંજરા બધા ઊભા કરી નાખ્યા છે.
ખાડા.
હવે આજ આ કોરનું કામકાજ થઈ જાય કમ્પ્લીટ કે બાકી રહે?
હા, ગોઠવાઈ જાય છે.
પલેટું બલેટું આમાં મારવાનું કામકાજ થઈ જાય. ત્રણે થાંભલ્યું ભરાઈ ગયું છે ને હવે આ છેલ્લી થાંભલી બાકી રહે, હવે ખાડા ભરવાના.
સવારનું શું કામ કર્યું તે?
હવાનું કઈ નહીં, નકરો જમ્યું.
નકરો રેમો, કપડા પણ બદલાવાની ખબર નથી પડી. એમ જો ને કેવા કરી નાખ્યા છે. પાણી તો પી લેવા દો વંશ એમ કેતો છે નહીં. આપણે શિવાની બેન હોઈ જાય છે એટલે આપણે તે અત્યારે જો ફરજા બાજુ આવતા રહ્યા, એટલે અત્યારે તો રમાભાઈના ઘરે છીએ. વંશભાઈ અમારે રમતા હોય, પાણી બાણી પીવે ને એને રમા રાખે, વાહ વાહ જેવું મજા તો એવા રાખે. ફરજા બાજુ આપણે આટલો મારો આવતા રહ્યા છીએ અને ત્યાં તો આપણે મકાનનું કામ ચાલુ છે. અને અંકિતાબેન ઘરે હતા એટલે શિવાનીની કાંઈ બહુ ઉપાધિ હોય નહીં. અને ફરજામાં થોડોક ઘણો પાછો બદલાવ આવી ગયો હોય એવું લાગે, કેમ કે તડકો ને ટાઢ ને એવું બધું ન આવે ને એટલે બધી વ્યવસ્થા એમને થતી જાય. ને ફરજો પાછો થોડોક આમ વધારી દીધો છે. એટલે કાલ તો ખાલી વાહડાને એવું મૂક્યું હતું, એની માથે પતરાને એવું બધું નહોતું મૂક્યું. અત્યારે એવું પણ બધું મુકાઈ ગયું છે. એટલે આ બાજુનું જો આ કાર્પેટર છે એ આડું રાખી દીધું છે. અને નાનું બધું આપણે જો અહીંયા છે. અને આ પતરા નતા નાખેલા પણ એ પતરા હોતા નાખી દીધા છે ને એટલે થોડો ઘણો છાંયો આવે. પાછા વળી સુરજ દાદા અત્યારે બપોર કે ડાંબિયા જાય, પાછો આમ તડકો આવે ને એટલે આ થોડોક છાંયો ને પાછો વળતો છાંયો તો આ બાજુ આવી જાય. એટલે આ બાજુ ઢોરને કાંઈ બહુ બધી ઉપાધિ ન હોય, વળતો છાંયો આ મકાનનો આવી જાય રમાભાઈ એનો, એટલે સારું. બધા જો નીણ ખાવા માંડ્યા છે. આ બધું ટાને આજ કેમ થાય છે, નીણ ખવાય છે, ખાય પણ ભાંગી ભાંગી થોડી થોડી ખાય, બહુ હરખી ન ખાય. વંશભાઈ તરીકમ લઈને જાય છે. મેં કીધું ખોદવા મળશે, બાલભાઈને તરીકમ પકડાઈ દીધો એમને, આપણે નહીં લેવાનો. અને તમે શું મમડી જાલીને ઉભા રહો, પાણી હોતા નાખી ગયો.
હા તો બોલ ભાઈ બધું. ના ના.
હજી નાખીને લેવાનું થાય છે. આ ખાલી આમાં પાવ
બોલ પણ.
એટલે બંધ હોતા થઈ ગઈ મોટર. હજી લેવલ કરવાનું થાય. ક્યાં જો વંશ લે તરીકમ, ક્યાં તરીકમ મૂકી આવ્યો તું? એમાં જવા દો ને ઘડીક, ધૂળ અમુકની માથે જ આવવા દો છો એમાં.
હવે જાવ તો ભાઈ.
બહુ ઉતાવળ, પાણી ચાટવાની મજા આવે.
ઈટ પસાડવાની નથી હો. એવું છે.
હા, ઈ ઈટ હલી જાય તો સેટિંગ વિખાઈ જશે બધું. જો ને ઈટ મૂકી છે.
હાલો લઈ જાઓ આગળ તમારું.
હાલો પાણી એક બાજુ લઈ લો તમારું, હાલો. અને આ બાજુ પલેટું ફીટ થવા મળે. શિવાની બેન ઉઠી ગયા? હે શિવાની બેન, દિવસમાં કેટલી વાર નિંદ્રા કરે ને કેટલી વાર ઉઠી જાય? હે હે શિવાની, ઘડીક વાર હુતી હો, ફરજે ગઈ થોડીક વાર લાગી, કાં તો તરત હાથ આવી જાય શિવાની નો મારે. એ હાલો શિવાની ઉઠી ગઈ છે. એના ફઈ હતા ને ઘરે એટલે જ આપણે શિવાની મૂકીને ગયા હતા, નકર તો અમે એકાદા તો અમારે ઘરે જ રહેવું પડે, બધાને ન વ્યૂ જવાય. નકર તો અમારે શિવાની બેન ઘરે કરજો, પછી રોવાનું ચાલુ કરે એના પછી સંભળાય નહીં, બારો અવાજ ન સંભળાય. ઘરમાં હોય બારણા ખુલ્લા હોય ને તો જ સંભળાય, નકર પેક રાખી તો પાછા અવાજે બારો ન આવે શિવાની નો. કેમ બહુ તોફાન કર્યા હતા કે બહુ નતા કર્યા? વાંધો
જાય હતી.
તમે ખાવા બે ગયા હતા? કેટલું ખાસ કરે છે તે નકરું ખા ખાસ કરે છે. હે, વાંચવાનું નથી?
ખોખા ખાતી હતી.
ખોખા ખાતા હતા, ખોખા જેવા દાંત થઈ ગયા છે ને.
શિવાની મામા તો સેન્ટિંગ નું કામકાજ કરે છે ને, નગરે ઠપ ઠપ જ કરે છે.
તો એને ગમે, અવાજ આવે ને તો ગમે, અવાજ કરતા બંધ થઈ જાય ને તો ન ગમે, તો રોવાનું ચાલુ કરે.
તમે થોડે ઠપ કરવાનું ચાલુ રાખો.
ફડકી ગયો હતો, તગારા મૂકી હથોડી કા તો ફડકી હોત ને ગઈ. અમારે અંકિતા બેન આખું રહોડું ધમ ધમાટી બોલાવી જતું હાડો લોટ બાંધવાયો. પરાણે રોટલા ઘડવા બેઠા છે ને એટલે મોઢું બગાડે છે. શીખવા છે પણ લોટ કે બાંધી દો તો હું શીખું. મેં નહીં, લોટ બાંધતા જ પેલા શીખવું પડે. લોટ તો કોણ તૈયાર બાંધે, પછી રોટલા થાય ને. એટલે જો આવો કાંઈક લોટ બાંધે છે. હમણાં કઈથી બેસતા નથી ને એટલે આજ પરાયણે બેહાયરા છે. હમણાં કાંઈક ભૂલી જશો. મેં કીધું પેલા થોડાક દિવાળી રોટલા ઘડવા મળ્યા તા સારું હતું, વળી પાછા થોડાક દીથી બંધ કરી દીધું. તો આજ પાછા બેઠા છે હવે રોટલા ઘડવા. અને આપણે ભાજીની મેથીની ભાજી પેલા બનાવી નાખીએ ને અંકિતાબેન હવે બનાવે છે રોટલી. તો રોટલીને એવું થઈ જાય પછી વાળું પાણી આપણે કરી લઈશું. અને આજનો દિવસ કાકા હવે આપણે આવા રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. અમારા મકાન હરખા બનાવજો.
પલેટું બલેટું સારું રોયલ બોયલ મારે જાય.